હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે આલુ સેવ. ડિટેલ્સમાં વિડીયો તમે મારી ચેનલ પર નીચે લિંક આપી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. આપણે સૌથી પહેલાં બે બટાકાને લઈને છીણી લીધા છે, એની અંદર ચોખાનો લોટ નાખ્યો છે. પછી આપણે ચણાનો લોટ એડ કર્યો છે, થોડું મીઠું એડ કર્યું છે. પછી ફ્રેન્ડ, આપણે એની અંદર 3 ચમચી જેટલો કોર્નફ્લાવર એડ કર્યો છે અને બધું સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે અને એકદમ સરસ સરખું મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર પાણીપુરીનો જો રેડીમેડ મસાલો આવે છે ફ્રેન્ડ, તમારે એ એડ કરવાનો છે 1 ચમચી. અને એ ના હોય તમારી પાસે તો તમે ફુદીનાના પત્તા હોય સૂકવીને રાખ્યા હોય તો એનો મસાલો તમે બનાવી રાખ્યો હોય તો એને પણ એડ કરી શકો છો. પછી આપણે ગરમ તેલ 1 ચમચો એડ કરવાનું છે અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે હાથેથી. એકદમ સરસ બધું મસળીને મિક્સ કરી લેવાનું છે અને જરૂર પડે એ પ્રમાણે પાણી એડ કરીને લોટને રેડી કરી દેવાનો છે. પછી આપણે મશીનમાં લોટને ભરી દેવાનો છે અને ગરમ તેલમાં આપણે એને પાડી લેવાની છે. 2 મિનિટ જેવો સમય લાગશે અને આપણી સેવ રેડી થઈ ગઈ છે. ઉપરથી આપણે મસાલો સ્પ્રિંકલ કર્યો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ સેવ આપણી બની ગઈ છે. ડિટેલ્સમાં વિડીયો તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.